ખૂન કેસની અંદર અત્યાર સુધી આજીવન કેદથી લઈને ફાંસી સુધીની સજા આપવામાં આવતી હતી. IPC ઇન્ડિયન પિનલ કોડ 302ની કલમ લાગતી હતી, પરંતુ હવે 1 જુલાઈ 2024થી 302ની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતાની કલમ 100A લાગુ કરવામાં આવશે. તો મિત્રો, મારો એક મિત્ર મને પૂછતો હતો કે એ વાત સાચી છે કે અત્યારે હમણાં નવા કાયદા જે આવનાર છે તેમાં મર્ડર કેસનો આરોપી 7 વર્ષમાં છૂટી જાય એવું ખરેખર છે કે નહીં એમ? તો મિત્રો, હકીકત છે કે મર્ડર કેસની અંદર આરોપી 7 વર્ષે પણ છૂટી જશે. જી હા મિત્રો, નવા કાયદામાં એવા નિયમ છે. તો તમને કદાચ એવું થશે કે હકીકતમાં કાયદા કડક થવા જોઈએ, એના બદલે કાયદા આવી રીતે નરમ કેમ, ઢીલા કેમ થાય છે? તો હકીકત એવી નથી મિત્રો. કાયદાની અંદર હવે એકદમ સ્પષ્ટીકરણ કરવામાં આવનાર છે મિત્રો. તો ગુનાના ઉપર આધાર રહેશે, પહેલાં એવું નહીં હતું ખાસ. તો અત્યારે હવે એવું બનશે, કોઈ આરોપી હોય એનાથી ભૂલથી, મતલબ કે કોઈ ઝઘડો થયો ભાઈ ભાઈમાં અને ફટકો લાગી ગયો અને મરી ગયો, અને મારનાર વ્યક્તિ જે છે એ ખરેખર પ્રોફેશનલ ક્રિમિનલ નથી, તો એવા વ્યક્તિ જેલમાં જાય છે. એવા વ્યક્તિને આજીવન કેદની સજા કરવામાં જરૂર આવે છે, પરંતુ એની ચાલ ચલકત જોવામાં આવશે, જેલમાં એ કેવી રીતે રહેશે, એનો કોઈ ખટલો નથી જેલમાં, જેલમાં વ્યવસ્થિત રીતે રહેશે, તો એવા કેદીઓને સરકાર માફી આપીને 7 વર્ષે પણ છોડી શકશે. જી હા મિત્રો, પરંતુ અમુક એવા પણ મર્ડર કેસ છે, જેમ કે rap મર્ડર હોય, નાની બાળકીનું rap મર્ડર હોય, કોઈ પ્રોફેશનલ ક્રિમિનલ છે, કોઈ સોપારી કિલિંગ છે, એવા મર્ડરની અંદર ફાંસી સુધીની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. અને ફાંસીની સજાની જોગવાઈ તો કરવામાં આવી છે, પરંતુ જે કેસમાં ફાંસી લાગી હોય એ કેસની અંદર હવે એવી કોઈ રાહત આપવામાં નહીં આવે, મિનિમમ એને આજીવન કેદની સજા આવશે મિત્રો. અને એ આજીવન કેદની સજા એનો એટલે કે એનું અર્થઘટન હવે એવું કરવામાં આવશે કે મરે ત્યાં સુધી, યાની કે જ્યાં સુધી એનો છેલ્લો શ્વાસ છે ત્યાં સુધી એને જેલમાં રાખવામાં આવશે. જે મિત્રો, એવા ગંભીર ગુનાઓ છે એને છોડવાનું કોઈ લિમિટ નહીં રાખે સરકાર, એને ક્યાં સુધી રાખશે એનું કોઈ નક્કી નથી. મતલબ તો એને 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ પણ સરકાર રાખશે. અને અમુક એવા કેસ છે કે તેને 7 વર્ષમાં મર્ડર કેસમાં છોડી શકશે સરકાર. જે આ મિત્રો, તો હવે 1 જુલાઈ 2024થી નવો કાયદો જે આવે છે એના અંદર આ રીતની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. તો હું જ્યારે જેલમાં હતો ત્યારે એવી સજાની જોગવાઈ હતી કે આજીવન કેદની સજા જેને હોય એને 12 વર્ષે કે 14 વર્ષે માફી આપીને સરકાર છોડી મૂકતી હતી, અને 14 વર્ષે એની ચોપડી ફરજિયાત રાખતા હતા કમિટીમાં, અને એ કમિટી નિર્ણય લઈને સરકારમાં મોકલતી હતી અને ત્યાંથી એને લગભગ છોડી મૂકવામાં આવતા હતા, એવું બનતું હતું. પરંતુ હવે નવા કેસોની અંદર આવું નહીં બને. નવા કેસોની અંદર 20 20, 25 25, 30 30 વર્ષ સુધી એવા પ્રોફેશનલ ક્રિમિનલોને રાખશે સરકાર, અને ભૂલથી જે થઈ ગયું હોય, ગુનો બનતા બની ગયો હોય, એવાને 7 વર્ષે પણ સરકાર છોડશે. જી હા મિત્રો.
અત્યાર સુધીના કાયદામાં એવું હતું કે કોઈ જગ્યાએ ખૂન થયું છે તો તે જગ્યાએ સીસીટીવી ફૂટેજના કેમેરા હોય અને બીજા સાક્ષીઓ જોનાર હોય, તો કોર્ટની અંદર જ્યારે કેસ ચાલે ત્યારે જે છે તે જોનાર વ્યક્તિઓ કોર્ટમાં ફરી જાય છે, હોસ્ટેલ થઈ જાય છે, તો એવા કેસની અંદર આરોપીઓ છૂટી જતા હતા, માત્ર સીસીટીવી ફૂટેજના આધારે એને સજા આપતા ન હતા. જ્યારે હવે નવા નિયમ, નવા કાયદા મુજબ 7 વર્ષથી ઉપરની સજાની જોગવાઈ જેવા કેસમાં હોય તેવા કેસની અંદર ફરજિયાત ગુનાના સ્થળનું ફોરેન્સિક રિપોર્ટ થશે મિત્રો. અને હવે ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા જે પણ પુરાવા હોય તે પુરાવા કોર્ટની અંદર માન્ય રહેશે. એ પુરાવાની અંદર કોઈ છેડછાડ જો ના હોય તો એ પુરાવો કોર્ટની અંદર માન્ય રહેશે અને ગુનેગારો ફિટ થઈ જશે, ગુનેગારોને સજા લાગશે. પહેલાં એવું હતું કે 100 કેસની અંદર 10 આરોપીઓને જ માત્ર સજા લાગતી હતી. જ્યારે હવે સરકારનો ધ્યેય એવો છે કે કોઈ પણ ગુનેગાર છટકી જવો ના જોઈએ, તો સજાની માત્રા હવે 90% ઉપર થઈ જશે. 1 જુલાઈ 2024થી કોઈ પણ ગુના બનશે તો જે કાયદો એ લોકોને લાગુ પડશે તેવા કેસોની અંદર સજાનું પ્રાવધાન ખૂબ વધી જવાનું છે મિત્રો. કેમ કે હવે પુરાવાઓ સરકાર એવી રીતે એકત્ર કરશે કે એની અંદર કોઈ ગુનેગાર છટકી શકશે નહીં મિત્રો.